ઉનાળામાં સ્વાસ્થ્યની સાથે આંખનું જતન કરવું પણ જરૂરી છે. ગરમીમાં ઘરથી બહાર નીકળવા માટે આંખને સૂર્યપ્રકાશથી બચાવવી જોઈએ. જો ગરમીથી આંખને બચાવવામાં ન આવે તો આંખનું પાણી સુકાવા લાગે છે અને આંખમાં બળતરા, ખંજવાળ જેવી સમસ્યાઓ થાય છે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર ઉનાળામાં આંખમાં આંસુ ઓછા પ્રમાણમાં બને છે અને આંખ ભારી થઈ જાય છે. આ ઉપરાંત જે લોકો કોમ્પ્યુટર કે મોબાઈલનો ઉપયોગ વધારે કરે છે તેમને પણ આંખોની સમસ્યા સતાવે છે. ઉનાળામાં લેન્સ પહેરતા લોકોએ પણ સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ભુજના જાણીતા તબીબ ડોક્ટર સંજય ઉપાધ્યાયે આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
અત્યારે હવે આ ઋતુ બદલાઈ રહી છે ત્યારે ખાસ કરીને ગરમીના દિવસોમાં આંખની અંદર એલર્જી, ખીલ, વેલ વગેરે ટાઈપના રોગો થતા હોય છે. તો આનાથી બચવા માટે આપણે બાળકોને ધૂળ તડકામાં ના રમવા દેવા જોઈએ, આંખને હાથથી નહીં ભૂસવા દેવાની, પીવાના પાણીથી આંખ સાફ રાખવાની અને મોબાઈલ કે ટીવીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. નાની ઉંમરે વધારે નજીકનું જોવાથી લોકોને એ લાંબા ગાળે દ્રષ્ટિની ખામી ઊભી થતી હોય છે અને તેને લીધે એમને પછી ચશ્માના નંબર આવતા હોય છે. એ લોકોનું ડેવલપમેન્ટ છે એમાં પણ અસર થતી હોય છે. કોન્સન્ટ્રેશન, ઊંઘ ઓછી થવી, ભૂખ ન લાગવી વગેરે ઘણા બધા પ્રકારના રોગો એને લીધે ઉદ્ભવતા હોય છે. એટલે લિમિટમાં મોબાઈલનો ઉપયોગ કરવો હિતાવહ છે.